તમારું નામ મારું નામ મનસુખભાઈ જાદવ મનસુખભાઈ શું કહેશો એક ગોકુલનગર આવાસમાં કોભાનની વાત આવી છે હકીકત શું છે હકીકતમાં એ છે સાહેબ અમારા યાર્ડની પાછળ અમારા મકાન છે અત્યારે ઓલરેડી અને ન્યાના અમારી પાસે ડોક્યુમેન્ટ હતા અમે એ ડોક્યુમેન્ટના આધારે ફોર્મ ભર્યું હતું તો અમારું મંજૂર થયું છે પણ ખરેખર આમાં તો એવી વાત છે કે જે ઝૂંપડપટ્ટીઓમાં રહેતા હોય એ લોકોને જ સરકાર તરફથી જે છે તે આવાસ મળશે તમે ઝૂંપડપટ્ટીમાં તો રહેતા નથી ત્યાં અમે રહેતા નથી પણ અમારા બાપદાતા વખતનું ઈ મકાન છે અત્યારે કોઈ મકાન દેતા નહોતા એટલા માટે અમે મકાન લીધું અને અત્યારે પચાસ વારનું જ મારી પાસે મકાન છે એ છે અમે કોઈ પૈસા પૈસાવાળા નથી એટલે તો અમે આ ફોર્મ ભર્યું કોટર રૂપીને અમે આવા ફોર્મ ભરી તમે વિચાર કરો તમારા સગાવાલાને પણ મળ્યા છે સગા મળ્યા છે એ ત્યાં રેત છે અત્યારે રોડ રેડી રહ્યા છે બરાબર એ અમારા ભાઈઓ છે એટલે એને હાયર હાયર અમારી આયરી નામ જોડ્યા છે પણ એ બધાય ન્યાય રહે છે સાહેબ બરાબર હમણાં શું તપાસ થવી જોઈએ શું કહો તપાસ કરી ન્યાય મળે એવું કરવાનું છે ભલે કહવાભાઈ એક કૌભાંડની વાત સામે આવી છે કે જે ગોકુલનગરના આવાસ છે તેમની અંદર સગાવાલા જે છે તેમને જે છે આવાસ આપી દેવામાં આવ્યા છે શું કહેશો હવે જે કૌભાંડની વાત છે ને એ તો ખોટી વાત એના માટે છે કે હું વર્ષોથી એ જ એરિયામાં રહેતો હતો છેલ્લા ચાર પાંચ વર્ષથી હું બીજે રહું છું અને ત્યાં જેને આવાસો આપવાના છે એ આજે અહીંયા લોકો રહે છે ને જેટલા લોકો જે અહીંયા રહે છે ને એને જ આવાસ આપવાના છે જે કોઈ બહાર રહેતા હોય બીજે રહેતા હોય ગામડે રહેતા હોય એવા કોઈને આવાસ આપવાના નથી એ તદ્દન ખોટી વાત છે શું કહેશો ત્યાં હજી ડ્રો અગાઉ થઈ ગયો છે પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોનું ડિમોલેશન હજી હજી ડ્રો એનો ગઈકાલે થયો છે અને હજી ફાળવણી અને બધું બાકી છે ડિમોલેશન ક્યારે થશે જ્યારે એની ફાળણી થાશે ત્યારે એક બાજુ ફાળવણી થાય ને એક બાજુ ડિમોલેશન થશે કોર્પોરેશનની આ સ્કીમ જે છે જે ખાલી કરાવવાની એ ઝૂંપડપટ્ટીવાળાઓને ખાલી કરાવવાની વાત હતી તો આ જે લોકો જે છે એ કોણ છે બધા એ બધા એમાં ઝૂંપડપટ્ટીવાળા જ છે ઝૂંપડપટ્ટી છે કાચા મકાનો છે અને પ્રદુભણ પાર્ક જે છે એ એની આગળ જ આવે છે અત્યારે ટૂંક સમયની અંદર પ્રદુભણ પાર્કની પાસે એક બ્રિજ બનાવવાનો છે અને પ્રદુભણ પાકના વિકાસ કરવાનો છે એટલે એ ડિમોશન ડિમોલેશન કરી અને કાચા મકાનની સામે એને પાકા મકાન ફાળવવાના છે અમાર તમારા સગાવાલા કોઈ છે કે જેમને મળ્યા હોય એવા કોઈ એવા અમારા સગાવાલા ચાંતી પાંચ અહીંયા રહે છે અને અત્યારે અહીંયા રહે છે અને એમને એના નામ પાંચ એની અંદર આવેલા છે સમગ્ર કોભાનની વાત ક્યાંથી આવી શું લાગે છે કોના દ્વારા કોમાનની જે વાત છે એ અત્યારે ચૂંટણીનો માહોલ છે એટલે જે સામેની પક્ષ સામેની પાર્ટીઓ છે એની પાસે કોઈ પણ જાતનો અત્યારે ક્યાંય મુદ્દો છે નહીં ચૂંટણી પ્રચાર કરવા માટેનો તો પ્રચાર કરવા માટે બજારની અંદર આવવું હોય તો કાંઈક ને કાંઈક એને મુદ્દો જોતો હોય છે એના માટે આ મુદ્દો ઊભો કરેલો છે કોઈ એવો મુદ્દો છે નહીં ક્યાંય કોમાન્ડ થયો છે સમગ્ર મામલે તપાસ થવી જોઈએ સમગ્ર મામલે તપાસ થવી જોઈએ અને તપાસ થાશે જ ઈચ્છા રાખીએ છીએ કે ક્લિયર તપાસ થઈને જ ફાળવણી થવી જોઈએ એમણે કોઈની ફાળવણી ન થવી જોઈએ કાલ સવારે કોઈ પણ જાતના આક્ષેપ થઈ શકે જે ભૌભાંડ કોર્પોરેટરના બે પછી દ્વારા કરવામાં આવ્યું છે હવે મનપા દ્વારા મેયર તરફથી કમિશનર તરફથી કઈ પ્રકારની કાર્યવાહી જે મેસેજ અત્યારે આવાસ યોજના બાબતના છે કે ગરીબ લોકોને તેનું પોતાનું આવાસમાં કૌભાંડ થયું છે તે બાબતની અમે સરકારમાં પણ માર્ગદર્શન માગશું અને આની સખત તપાસ કરીશું કે અધિકારી કોણ સંડોવાયેલા છે અને કોને કોણ આ બાબતમાં સંડોવાયેલું છે કે જેથી કરીને ગરીબ લોકોને આવાસ યોજના મળેલ નથી અને અન્ય લોકોને મળેલા છે બેન ભાજપ ખાસ કરીને શિસ્ત બધું પાર્ટી છે ચોક્કસપણે શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે તો અમને આ ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક કોકને સંડોવવામાં આવે છે અથવા ચર્ચાનો વિષય બનાવવામાં આવે છે પણ ચોક્કસપણે કહું છું કે આમાં ઊંડા ઉતરશું અને અમે આની સંપૂર્ણ તપાસ કરીશું કાલે આ ગંભીર બાબતની વર્તમાન પત્ર દ્વારા અને ટીવી ચેનલોના માધ્યમથી મારી પાસે આ સમાચાર આવ્યા છે આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષથી સ્વચ્છ પ્રમાણિક અને પારદર્શિક શાસન રહ્યું છે કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસુરવાર હશે તો જે પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે

કોઠારિયા રોડના એક કોર્પોટર શ્રીએ કોર્પોટર હોવા છતાં પોતાના નામે આવાસ લઈ લીધેલું હતું અને ત્યારે પણ કોર્પોરેશને કોઈ પગલાં લીધા નહોતા ત્યારે પણ ફોજદારી ફરિયાદ થઈ શકતી હતી ગુજરાતની અંદર કોભાંડનો સર સિલસિલો આપણે માનીએ તો દરેક જાતનો સિલસિલો છે પછી પેપર કૌભાંડ હોય કે પછી ખોટી ઓફિસો કાર્યાલયો ચાલુ થઈ જાય પંચાયતની ઓફિસો થઈ જાય જુદી જુદી જે સરકારી કચેરીઓ હોય એ રાતોરાત ઊભી થઈ જાય અને એ કચેરીઓ વર્ષ વર્ષ સુધી ચાલે ત્યાં સુધી આ સરકારને ખબર ના પડે ત્યાંના કલેક્ટરોને ખબર ના પડે ગુજરાતની અંદર ટોલ નાકા ઊભા થઈ જાય એ ટોલ નાકાનું છ છ મહિના વર્ષ વર્ષ સુધી ખબર ના પડે કે આ ટોલ નાકું સરકારશ્રીનું નથી એ જ રીતે આ કૌભાંડમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકો એવું માનતા હતા કે આની અંદર કોઈને ખબર નહીં પડે પણ હું આપણા પત્રકાર જગતને આપના ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટિંગ મીડિયાના તમામ લોકોને હું અભિનંદન આપું છું કે તમે એક હિત અને લોકોના હિત માટેનું કાર્ય કરી અને આ કૌભાંડ આપું છું પણ આપના માધ્યમ દ્વારા રાજકોટના કોર્પોરેશનના શ્રી કમિશનરશ્રી શ્રી સ્ટેન્ડિંગ કમિટીના શ્રી પાસે હું માંગણી કરું છું એક રાજકોટના નાગરિક તરીકે કે તાત્કાલિક આ કૌભાંડની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે બંને કોર્પોરેટર અને અને બંનેના ધરપકડ કરવામાં આવે અને આની અંદર આ કૌભાંડની અંદર જે જે અધિકારીઓ સામેલ હતા એ તમામ અધિકારીઓની પણ આની અંદર જેની જેની સંડોવણી હોય એની પણ ધરપકડ કરવામાં આવે તો જ આ રાજકોટના હિતમાં કાર્ય થશે અને કમિશનરશ્રી કોર્પોરેશન ના કમિશનરશ્રી ફરિયાદ કરવા તૈયાર ન હોય તો પોલીસ કમિશનરની પણ ફરજ છે કે ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એની એફઆઈઆર પોલીસ પોતે પણ નોંધી શકે છે ત્યારે હું એમને પણ અપીલ કરું છું રાજકોટના પોલીસ કમિશનર શ્રીને કે તાત્કાલિક આની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ લોકોની અટક કરવામાં આવે અને માન્ય મેયર શ્રી તાત્કાલિક આ લોકોની સામે પગલા લે ભાજપના પ્રમુખ શ્રીને પણ કહું છું કે જો તમે સાતા હોય અને લોકોના હિતની વાત કરતા હોય ગરીબ લોકોની હિતની વાત કરતા હોય તો આની અંદર પગલાઓ લેવા જોઈએ અને આ બંને કોર્પોરેટરને ડિસ્કોલિફાઈડ કરાવવા જોઈએ કારણ કે એને કોભાંડ આચર્યું છે જ્યારે કોભાંડ આચર્યું હોય ત્યારે એની સામે પગલાં લેવા જોઈએ એ પછી આપણી પાર્ટીનો હોય કે બીજી પાર્ટીનો હોય

તો તાત્કાલિક આ લોકોની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ લોકોની ધરપકડ કરવામાં આવે તેવી મારી એક રાજકોટના નાગરિક તરીકે અને રાજકોટની જનતા માટે હું આપની પાસે માંગણી કરું છું અને આપ મારી વાતને સ્વીકારશો અને જે કૌભાંડ હોય એની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એની સામે પગલાઓ લેવા જ જોઈએ અને એને એની સજા થવી જોઈએ તેને ન્યાય કહેવાય એટલે આપ સર્વે ભાજપના નેતાશ્રીઓને શ્રીને ફરીથી કહું છું કે આ તાત્કાલિક આ કૌભાંડ પૂરેપૂરું બહાર લાવવામાં આવે